વિધાર્થીઓની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃતિ કેન્દ્ર સરકાર દ્વારા બંધ કરેલ હોય એના વિરોધમાં વાંસદા ખાતે મામલતદારશ્રી મારફત પોસ્ટ મેટ્રિક શિષ્યવૃતિ ચાલુ કરવા રજૂઆત કરવામાં આવી. હનુમાનજી મંદિરથી તાલુકા સેવા સદન વાંસદા ખાતે વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સાથે મામલતદારશ્રી મારફત પોસ્ટ મેટ્રિક શિષ્યવૃતિ ચાલુ કરવા રજૂઆત કરવામાં આવી. સોનગઢ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી યુસુફ ગામિત, વાંસદા પ્રમુખ શ્રી નિકુંજ ગાવિંદ, વાંસદા સરપંચ સંઘ પ્રમુખ શ્રી મનીષ પટેલ, વાંસદા યુવક પ્રમુખ શ્રી ધર્મેશ બોયા, જિલ્લા પંચાયત સભ્ય શ્રી ચંપાબેન, સરપંચ શ્રી મહેન્દ્રભાઈ, ડેલિગેટ મેમ્બર બારુકભાઈ, ધરમપુર તાલુકા પંચાયત અપક્ષ સદસ્ય કલ્પેશ પટેલ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા.
પટેલ સાહેબ કે જેઓ હંમેશા વિદ્યાર્થીઓની ચિંતા કરતા હોય, પછડાયેલા વર્ગની ચિંતા કરતા હોય, માટે અનંતભાઈ પટેલ સાહેબનો હું પહેલાં તો ખૂબ ખૂબ આભાર માનું છું કે વિદ્યાર્થીઓના હક અને અધિકારની લડાઈમાં અમે એક મજબૂત પીઠબળ બનીને ઊભા છે. સાથે સોનગઢથી પધારેલ યુસુફ ગામિત કે જેમણે વ્યારા ખાતે એક મજબૂત રેલી કાઢી હતી વિદ્યાર્થીઓના હક અધિકારની અને સરકારને ચેતવણી આપી દીધી હતી કે વહેલામાં વહેલી તકે આ ફ્રીશીપ કાર્ડ ચાલુ કરો અને અમારા વિદ્યાર્થીઓ સાથે જે અન્યાય થયો છે એ બંધ કરો, એ ચેતવણી આપનાર યુસુફ ગામિત, સાથે સરપંચ એસોસિએશનના પ્રમુખ મનીષભાઈ, નિકુંજ ગામિત, તમામ મંચસ્થ મહાનુભાવો જેઓ તમારી હક અને અધિકારની લડાઈમાં તમારી સાથે છે. અને ખાસ કરીને વિદ્યાર્થીઓ કે તમે તમારો હક અને અધિકાર માંગવા માટે આજે બહાર નીકળ્યા છે, કારણ કે આ ખુરશીમાં બેઠેલ અધિકારીઓ મૂંગા અને બહેરા છે એ વાત આજે સમજી ગયા. તમને કહેવા માંગુ છું કે વિદ્યાર્થીઓના હક અને અધિકારની લડાઈ હોય ત્યારે વાંસદા
બોલે ને તો અહીંયા બધા બેઠેલા બેરા છે એટલે સાંભળે નહીં, એટલે જોરથી બોલવું પડે. જય આદિવાસી! લડેંગે! લડેંગે! और લડેંગે! और લડેંગે! और લડેંગે! તમે બધા અહીંયા કેમ આવ્યા છો? કેમ? પટેલ સાહેબ, તમને સંભળાયું? કેમ આવ્યા છો?
શિષ્યવૃત્તિ માટે આવ્યા છો ને? આપણને શિષ્યવૃત્તિ મળે અને આપણે આપણા જીવનમાં આગળ વધીએ એના માટે સતત ચિંતા કરનાર આપણા વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંતભાઈ પટેલ સાહેબ, ઉપસ્થિત ધરમપુર તાલુકા પંચાયતના આદિવાસી તાલુકા પંચાયત સભ્ય કલ્પેશ પટેલ, ઉપસ્થિત વાંસદા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી નિકુંજ ગાવિત સાહેબ, ઉપસ્થિત સરપંચ એસોસિએશનના પ્રમુખ એવા મનીષભાઈ, ઉપસ્થિત તમામ આગેવાનો અને જેઓ ભણવા માટે હંમેશા તત્પર રહ્યા છે અને તમને લાગણી અને તમારી માંગણી છે કે અમને સ્કોલરશીપ મળવી જોઈએ, એવા ઘણા બધા મિત્રો છે જેમની સ્કોલરશીપ બંધ થઈ ગઈ છે પણ તેઓ રસ્તા પર ઉતર્યા નથી. પરંતુ તમે બધા તમારા હક અધિકારની લડાઈ માટે અને આવનાર સમયમાં તમે પણ તમારા જીવનમાં કંઈક કરવા માંગો છો એવા તનગમતા મારા તમામ યુવા ભાઈઓ બહેનો અને યુવા દોસ્તો, વાત કરીએ સ્કોલરશીપની, અમે વ્યારામાં પણ એવી જ રેલી કાઢી હતી અને અમે કીધું હતું કે મુખ્યમંત્રીને મળવા માટે અમને તમે ફક્ત પંદર મિનિટ આપો, પરંતુ સરકારી તંત્ર દ્વારા પાંચ દિવસથી બધા જ પોલીસ તંત્રને અમારી સાથે પડખે મૂકી દીધા. અમે ક્યાં જઈએ છીએ, અમે શું ખાઈએ છીએ, શું કરીએ છીએ, તમામ વસ્તુનું ધ્યાન અમારા પર રાખે એના માટે પોલીસ મિત્રને મૂકી દીધા. હવે મારે એ સરકારી તંત્રને પણ કહેવું છે, તમારા છોકરાઓ છે એ પણ ભણે છે ને, બધાના છોકરા ભણે.
આપણે જે વેકન્ટ કોટામાં આપણને શિષ્યવૃત્તિ મળે છે, એ વેકન્ટ કોટાની શિષ્યવૃત્તિ બે હજાર દસમાં કોંગ્રેસની સરકાર, કેન્દ્ર સરકાર દ્વારા ચાલુ કરવામાં આવી હતી. એમાં કેન્દ્ર સરકારના પંચોતેર ટકા અને રાજ્ય સરકારના પચીસ ટકા પૈસા થઈને આપણને કે જેમને સરકારી કોલેજમાં એડમિશન નથી મળ્યું, જેમને મેનેજમેન્ટ કોટામાં એડમિશન નથી મળ્યું, જેમને વેકન્ટ કોટામાં એડમિશન જોઈએ છે ખાનગી કોલેજમાં, એની તમામ ફી કેન્દ્ર સરકાર અને ગુજરાતની સરકાર દ્વારા ભરવા માટે જે શિષ્યવૃત્તિ આપી હતી, એ શિષ્યવૃત્તિ બંધ કરી દેવાના વિરોધમાં આજે આપણે આવેદનપત્ર આપવા માટે તાલુકાના મામલતદાર મેજિસ્ટ્રેટ સાહેબને આપવા માટે ભેગા થયા છે. ત્યારે.